મારું નામ પ્રવીણભાઈ નાખવા.
પ્રવીણભાઈ, કઈ ઘટના બની?
બપોરે એ કે મારા છોકરાને એ કે ફોન આવ્યો, એ કે સ્વામી એ કે મને માર્યો એ કે. એટલે મેં એને કીધું શું થયું? મેં કીધું તારો વાંક નથી ને. મને કે ના ના, એ કે મેં એ કે કીધું સાડા બાર સુધી પીરસું છું, પછી હું નહીં પીરસું. એ કે એ કે મારા ભણવાનું ન હોય. એટલે એ કે હું ના પાડી ને તો એ કે સ્વામી આવીને મને મારવા માંડ્યા. એ કે કાનમાં માર્યું, મોઢ મોઢામાં માર્યું, એ કે સ્પ્રિંગ નાખી હતી ને તો સ્પ્રિંગ માથે મારી એ કે, ને એ કે બધે ઠેકાણે મને માર્યું હે એ કે.
સ્વામીનું નામ શું છે?
આનંદ સાગર.
અને આપનો સન જે છે એ કેટલા વર્ષથી આ અભ્યાસ કરે છે ત્યાં ગુરુકુલ?
પાંચ વર્ષથી અભ્યાસ કરે છે, કોઈ દી કોઈ દી ફરિયાદ નહીં.
અને હવે કઈ પ્રકારની કાર્યવાહી આપ ઈચ્છો છો?
હવે સ્વામી માથે પ- પોલીસ કેસ કરવાની ફરિયાદ છે.
અને આ આવી પ્રકારની ઘટના વારંવાર બને છે કે કેમ કે પહેલા આવું ક્યારે તમને?
ક્યારે મારા બીજી પહેલી વાર મારા છોકરા હારે બન્યું આવું.
અને ખાસ તો હવે કઈ પ્રકારની કાર્યવાહી ઈચ્છો છો? કારણ કે ઘણી વખત એવું પણ
હવે હવે એવું છે કે આવી રીતે ઘડીએ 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 ન બને એટલે આ સ્વામીને આપણે અહીંયા જોતા નથી. કારણ કે આજ મારો એક છોકરો છે, બીજા બાવીસો છોકરા છે અંદર, તો એની આવી હાલત થતી હોય કેને ખબર છે? એના મા બાપને ક્યાં ખબર છે કે અમારા છોકરાને મોકલો, અમારા છોકરાને કેવી હાલત થઈ છે.